धारासभ्य शैलीस मेहतानी शिक्षण क्षेत्रे वधू फाळ गुजरात मुख्यमंत्री आणि शिक्षणमंत्री डभोई तालुकाना अकोटी कामने माध्यमिक शालानी भेट ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયત્નો અને પરિશ્રમ તથા મેવાસ પંથકના લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીએ અકોટી ગામની માધ્યમિક શાળાની ફાળવણી કરતાં ટૂંક સમયમાં માધ્યમિક શાળાનું નિર્માણ થશે ડભોઈ તાલુકાના મેવાસ પંથકમાં પ્રાથમિક શાળાઓ આવી રહી છે પરંતુ માધ્યમિક શાળા ન હોવાથી મેવાસ પંથકમાં આર્થિક અને પછાત વર્ગના વિદ્યાર્થીઓને માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કરવા ઠેક ઢબોઈ આવવું પડતું હોય વહેલા ઉઠી આવવા જવા માટે પૈસા અને સમયનો ફેરફાર થતો હોય અને પાછું એસટી નિગમની અનિયમિત બસોને લઈ વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલી પડતા આર્થિક બોજો સહન કરવો પડતો હતો જેને લઈને મેવાડ પંથકના આર્થિક અને પછાત વર્ગ દ્વારા થારા શૈલેષ મહેતા સમક્ષ આ વિશે માંગણી અને લાગણી કરાવી હતી જેને લઈને ડબોનાય થારા સભ્ય શૈલેષ મહેતા દ્વારા મેવાડ પંથકના આર્થિક અને પછાત વર્ગના લોકોની લાગણી અને માંગણીની રજૂઆત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ટિંડોર સમક્ષ પદ્ધતિ સર રજૂ કરાતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી દ્વારા ડભોઈ તાલુકાના આકોટી ગામને સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપી હતી જેને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ટિંડોરનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે આકોટી ગામ અને મેવાસ પંથકના લોકોને અભિનંદન પાઠવ્યા હતા ડભોઈ તાલુકાનો મેવાસ પટ્ટો જેમાં આર્થિક રીતે પછાત લોકોની વસ્તી વધારે છે અને એ મેવાસ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારીયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણી વખતથી માંગણી હતી આ માગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ શિક્ષણમંત્રી કુભેરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે હું આપના મારફત ગુજરાત સરકારનો મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણીને માગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડભોઈ સુધી લાંબા થવું નહીં પડે એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન